બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ધન્ય ધન્ય તારું ભાગ્ય જીવલડા, કેશવ કરુણા કીધી રે રામ. ધન્ય ધન્ય તારું ભાગ્ય જીવલડા, કેશવ કરુણા કીધી રે રામ. લખ ચોરાસીના ફેરામાં ફરતો દેહ માનવ કેરો દીધો રે રામ. લખ ચોરાસીના ફેરામાં ફરતો દેહ માનવ કેરો દીધો રે રામ. માતાના ઉદરમાં નવ મહિના ઝૂલ્યો, વેદના ઘણી વેઠી રે રામ. માતાના ઉદરમાં નવ મહિના ઝૂલ્યો, વેદના ઘણી વેઠી રે રામ. ગર્ભવાસમાં બોલે બંધાણી, હરીને નહીં વિસારું રે રામ. ગર્ભવાસમાં બોલે બંધાણી, હરીને નહીં વિસારું રે રામ. માયાની સાયા જ્યારે લાગી જીવલડા, સંઘળી વાત વિસારી રે રામ. માયાની સાયા જ્યારે રે લાગી જીવલડા, સંઘળી વાત વિસારી રે રામ. રમત ગમતમાં બાળપણું ખોયું, જુવાની દીવાની આવી રે રામ. ભણાવ્યો ગણાવ્યો પ્રેમદા પરણાવ્યો, બાળ બસા ખોવાયા રે રામ. ભણાવ્યો ગણાવ્યો ને પ્રેમદા પરણાવ્યો, બાળ બસામાં ખોવાયો રે રામ. રાત દિવસ તે તો રડવામાં ખોયો, લક્ષ્મીની લગ્ની લાગી રે રામ. રાત દિવસ તે તો રડવામાં ખોયો, લક્ષ્મીની લગ્ની લાગી રે રામ. જોતા જોતામાં તારી વીતી જુવાની, ગઢપણના દાડા આવ્યા રે રામ. જોતા જોતા તારી વીતી જુવાની, ગઢપણના દાડા આવ્યા રે રામ. કાયા કમાણીને રોગે ભરાણી, જઈ પથારીમાં સૂતો રે રામ. કાયા કરમાણીને રોગ ભરાણી, જઈ પથારીમાં સૂતો રે રામ. સગાવાલા સૌ જોઈ રહ્યાને દેહને દીવો ઓલવાણો રે રામ. માતા રોવે તારી બેનડી રોવે, પત્ની આસુડા સારે રે રામ. માતા રોવે તારી બેનડી રોવે, પત્ની આસુડા સારે રે રામ. સારા શરણાગ સારા શણગાર સોય ઉતારી લીધા, ખોખરી દોણી ખોલી લાવ્યા રે રામ. વાલા વાલા વાલેશ્વરી આવ્યા અવળા આવ્યા વળાવા, આગ મૂકીને અળગા ઊભા રે રામ. વાલા વાલેશ્વરી આવ્યા વળાવા, આગ મૂકી અળગા ઊભા રે રામ. કંચન વર્ણી કાયા રે તારી, રાખ મારો રાણી રે રામ. માયાને મૂડી તારી આયા જ રહી ગઈ, હાથે કર્યું ના સાથે આવે રે રામ. માયા મૂડી તારી આયા જ રહી ગઈ, હાથે કર્યું તે સાથે આવે રે રામ. ત્રીજા દહાડે તારી ટાઢિયો રે ઠારે, સાતમા દિવસ સૂતક કાઢે રે રામ. ત્રીજા દાડે તારી ટાઢે કઠારે, સાતમા દિવસે સૂતક કાઢે રે રામ. દસમે દાડે તારું દસમું કરાવે, બારમે બારમું મું કરશે રે રામ. દસમે દાડે તારું દસમું કરાવે, બારમે બારમું કરશે રે રામ. મહિને બે મહિને તારી વરતી રે વાળે, વાત બે કાને પડી રે રામ. મહિને બે મહિને તારી વરસી વાળે, વાત બે કાને પડી રે રામ. બાર બાર મહિને શ્રાદ્ધ ભેળા બેસ શ્રાદ્ધ જ નાખે, ભેળા બેસી ભોજન જમશે રે રામ. બાર બાર મહિને શ્રાદ્ધ રે નાખે, ભેળા બેસી ભોજન જમશે રે રામ. અણમોલ અવસર એળે ગુમાવ્યો, હાથેથી બાજી હારી રે રામ. અણમોલ અવસર એળે ગુમાવ્યો, હાથથી બાજી હારી રે રામ. કેશવે રામનું નામ ન લીધું, ફોગટ ફેરો કર્યો રે રામ. કેશવે રામનું નામ ન લીધું, ફોગટ ફેરો કર્યો રે રામ. ધન્ય ધન્ય તારું ભાગ્ય જીવલડા, કેશવ કરુણા કીધી રે રામ. લક્ષ ચોરાશીના ફેરામાં ફરતો, દેહ માનવ કેરો દીધો રે રામ. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.